આ રંગ ભેદ શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટિપણીને લઈ દેશભરમાં પિતરોડા સામે વિરોધ વંટોળ ભભૂકી ઉઠ્યો છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાજપ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે સામ પિતરોડાના પુતરા દહનનો વિરોધ કાર્યક્રમ રખાયો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ સિંહ અટોદરિયા, ભરૂચ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, મહામંત્રી ફતેહસંગ ગોહિલ, નિશાંત મોદી, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ તેમજ યુવા પ્રમુખ ઋષભ પટેલ સહિતની હાજરીમાં પિત્રોડાનું પૂતળું સળગાવાયું હતું કોંગી આગેવાની આવી હિન માનસિકતા બદલ તેઓને હુરિયો પણ બોલાવાયું હતું જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ દેશવાસીઓ માટે આવા નિવેદન અને ટિપ્પણીને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી હતી વિવિધ પ્રદેશોને રંગ પ્રમાણે અલગ અલગ દેશ સાથે તુલનાને ભરૂચ જિલ્લા ભાજપે સખત શબ્દોમાં વખોડી નાખ્યો હતો ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ ભારતના ચારે દેશમાં રહેલા નાગરિકોને વિશ્વના અન્ય દેશના નાગરિકોના રંગના આધારે વર્ણવી રંગભેદની નીતિ સામે પિત્રોડા અને કોંગ્રેસ પર ફિટકાર વરસાવ્યો હતો ભારતવાસીઓને અન્ય સાથે રંગ મુજબ વર્ણવવાની આ નિમ માનસિકતાનો ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો રિપોર્ટ બાય કેતન મહેતા ભારતના વિવિધ જનતા પાર્ટી ભરૂચ જિલ્લો સખત સભામાં ખરે છે અને એમનું ઉતાર ઉદાન કરવામાં આવે છે ઇન્ડિયન ઓવરસીસ કોંગ્રેસના પ્રમુખ અને ગાંધી પરિવારના સલાહકાર શામ પિત્રોડા દ્વારા ભારતના ચારેય દિશામાં જુદા જુદા રાજ્યમાં રહેતા નાગરિકો માટે વિશ્વના વિવિધ દેશોના નાગરિકો સાથે એમના રંગ સાથે એમને સરકાવીને જે પ્રકારે રંગભેદભરી નીતિ કોંગ્રેસના નેતાએ ઊભી કરી છે એના કારણે આખા દેશમાં એમના માટે પિત્તાર છે આ મહાન ભારતના આપણા નાગરિકો માટે બીજા દેશના નાગરિકો સાથે રંગના આધારે એની સરખામણી કરીને જે પ્રકારનું નિવેદન આપ્યું છે એ હંમેશા વખડવાલાયક છે મને લાગે છે કે કોંગ્રેસે સમજવું જોઈએ ક્યાં સુધી કોંગ્રેસ આ પ્રકારે ભારતના નાગરિકોનું અપમાન કરશે